બે વાટકી જેટલી મેં અહીંયા છીણેલી દૂધી લઈ લીધેલી છે. તેની અંદર આપણે લસણ અને લીલા મરચાં નાખીશું. હવે આપણે બેઝિક મસાલા ઉમેરીશું. લાલ મરચું, હળદર, મીઠું અને ધાણા જીરું ઉમેરી દઈશું. પછી આપણે અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું અને અડધી ચમચી જેટલા તલ અંદર ઉમેરીશું. અડધી વાટકી જેટલી આપણે કોથમીર ઉમેરી દઈશું અને લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધી વસ્તુ આપણે બરાબર મિક્સ કરી દઈશું. પછી બે વાટકી જેટલો આપણે ઘઉંનો જાડો જે લોટ આવે છે, ગગરો લોટ, તે આપણે અંદર ઉમેરીને બધું આવી રીતે લોટ બાંધી દઈશું. પછી એક કાણાવાળી ડીશ લઈને એની અંદર આવી રીતે આવા શેપ આપીને મુઠિયા ગોઠવી દઈશું. પછી એને એક કડાઈમાં પાણી ગરમ મૂકી અથવા આપણે ઢોકળીઓમાં મૂકી અને આવી રીતે એને અડધો કલાક સુધી થવા દઈશું. અડધો કલાક થઈ જાય એટલે દસ મિનિટ એને ઠંડુ પડવા દઈએ અને આવી રીતે આપણે કટ કરી લઈશું. ગોળ શેપની અંદર કટ કરી લઈશું. એક બાજુ આપણે કડાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ આવી જાય એટલે અંદર રાઈ, હિંગ, જીરું અને મીઠા લીમડાના પાન અને તલનો આપણે વઘાર આપી દઈશું અને પછી બધા મુઠિયા આપણે અંદર ઉમેરી દઈશું અને પાંચ મિનિટ એને થવા દઈશું. તો તૈયાર છે આપણા સરસ મજાના દૂધીના મુઠિયા. Thanks for watching.